અને હાલ કેવું છે કે ઘર બધાને મોટા મોટા છે, પણ પરિવાર નાના નાના છે. પહેલાં કેવું હતું કે પરિવાર છે ને મોટા મોટા હતા, ઘર નાના હતા. અત્યારે ઊંધું થઈ ગયું છે. અત્યારે પરિવાર છે નાના નાના છે, ઘર મોટા હવેલી જેવડા જેવડા, આખું ઘર હવેલી જેવડું હોય, રહેતા હોય 3 જણા અંદર. અત્યારે પરિવાર બહુ નાના થઈ ગયા છે અને ઘર બધા શું પૈસા હોય લોકોને, જેની પાસે પૈસા છે એને વાપરવા નહીં ને અમારા જેવા પાસે નહીં એમને વાપર. હા, પૈસાવાળા લોકોને હું પૈસા વાપરતા કાઠું પડે થોડું, એમને એટલો બધી હિંમત ના ચાલે. અમારે જેવા ના લેવાય તો બહુ ઘેરી ન. જેની જોડે રહેવા ઘર છે એની અંદર માણસો ઓછા છે, જેની જોડે પૈસા છે એને વાપરતા જીવ નથી ચાલતો, જેની જોડે નથી એને વાપરવા છે, જેની જોડે ઘર નથી એને ઘર લેવું છે. આ બધી શું તકલીફ છે? ભગવાને પ્રત્યેક સ્વરૂપે દરેકને આપેલી કંઈક ને કંઈક તકલીફ છે. તમારા મોટું હવેલી જેવડું ઘર હોય બરાબર, પણ અંદર રહેવાવાળું જ કોઈ ના હોય તો એ ઘરને હળગાવવાનું. અને તમારે મોટો પરિવાર હોય ને તમારે રહેવા ઘર જ ના હોય તો તમારે પોતે જ સળગવાનું. આ વસ્તુ છે. આપણો મોટો પરિવાર હોય બરોબર, 6, 7, 8, 10 જણા ઘરમાં રહેતા હોય અને એક આવડી રૂમ હોય 10 બાય 10ની તો ચાલે? એ 3 જણો માટે ચાલે, 8, 10 જણો માટે ચાલે નહીં. એટલે ભગવાને દરેકને ક્યાંક ને ક્યાંક કંઈક ને કોઈક રીતે તકલીફ તો આપી છે, આપી છે અને આપી જ છે. પણ આપણને કેવું છે, ભગવાને મને એકલાને દુઃખ ને તકલીફ આપી છે. ના ના ના, ભગવાને બધાને તકલીફ આપી છે. આપણને એવું લાગે છે ખાલી આપણને દુઃખ ને આપણને તકલીફ આપી છે. લોકો નહીં તે બધું ભગવાનને કહેવાની, ભગવાન તે મન દુઃખ આપ્યું, તે મન તકલીફ આપી, પણ ભગવાને દરેકને દુઃખ અને તકલીફ તો આપી જશે. એને આપણે લડવાનું છે ને એને લડીને એમાં બહાર આવવાનું છે. જેને દુઃખ અને તકલીફ નહીં હોય એ દુઃખ અને તકલીફને લડીને બહાર આવ્યું છે. પણ આપણે તો લડવું બળવું બધું તેલ લેવા જેવું, અમન ક્યાં દુઃખ ને તકલીફ ચમ આલી હતી. અને ખાસ વાત, કોઈને એવું લાગે કે વધારે બોલી ગયો તો નાનો સમજીને બે હાથ જોડી તમને માફી માગી લઉં, પણ આ વાત સાચી છે. અત્યારના મા બાપ કેવું કરે તમને ખબર? છોકરીના માટે છોકરો કેવો છે એ નથી જોતા. છોકરો તો ભલે ને ભૂંડ જેવો રહ્યો, પણ આ છોકરો કેટલું કમાય છે, છોકરા જોડે કેટલી પ્રોપર્ટી છે એ અત્યારે મેન જોવામાં આવે છે કોઈ પણ છોકરી માટે. હાલના મા બાપની પરિસ્થિતિ આ છે અને એ બદલવાની જરૂર છે, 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 છે. બાકી તમારી દીકરીને તમે કતલખાનામાં મોકલી રહ્યા છો એવું સાબિત થાય છે. તમે ગમે તેટલા મોટા પૈસાવાળા ઘરે તમારી દીકરીને પરણાવશો બરોબર, પણ એનો પૈસાવાળાનો છોકરો જ ઠેકાણા વગરનો હશે, એની અંદર સભ્યતા જ હશે નહીં, તો હું તો કહું છું એના કરતાં કોઈ ગરીબના ઘેર તમારી છોકરી આપશો તો એના નસીબથી સુખી થઈ જશે. પણ કોઈક સુખી ના જો તમારી છોકરી આપશો અને એનું માન તાન જ નહીં હોય તો પછી એ તમારી છોકરી આપેલી જ નકામી કહેવાય.
અત્યારે મા બાપ શું કરે છે? આ મા બાપની અત્યારની જનરેશનની મોટી ભૂલ છે કે છોકરી માટે સંબંધ આવ્યો તો સંબંધ જોશે તો શું જોશે? ખાલી છોકરો શું ભણેલો છે, શું પૈસા છે, બસ એના જોડે પૈસા છે, આમ છે, સારું લાગે છે, બસ અત્યારે આપણે છોકરીને નક્કી કરી દો. કોઈને સ્વભાવ તો જાણવો જ નથી. કોઈ એમ કહે કે આ તો છોકરો આમ તેમ છે, અલ્યા પણ કે એના જોડે કેટલા પૈસા છે, એવું થોડું હોય. અલ્યા પૈસા હોય તો બધું બદલાઈ જાય. પૈસાના ક્યારેય સંબંધ સાથે સરખાવશો નહીં. મા બાપ અત્યારે એ જ કરી રહ્યા છે દીકરીઓના, કે દીકરીઓના મોટા ઘરમાં સારું ઘર જોઈને, છોકરા જોડે પૈસા જોઈને, છોકરાની નોકરી જોઈને, કાં તો મોટો ધંધો જોઈને છોકરીને પરણાવી દેશે. પણ લગ્ન પછી પેલા નઠ્ઠોડના પૈસા જોઈને કશી વેલ્યુ જ ના હોય તમારી છોકરીની, તો પછી એવા ઘરે તમારી છોકરી આપવી જ ધૂળ છે. અને આપણે જેવા કહે છે ને કે આ તો નથી સારો, આની જોડે પૈસા છે પણ આની સ્વભાવ નથી સારો, એ તો કે સ્વભાવ સુધરી જાય એની જોડે પૈસા, અલે એમ સુધારતો હશે, હમણાં બોલાશે મારા કોકર. અત્યારે અમુક મા બાપને મેં આવું કહેતા સાંભળે છે. આપણે એમ કહીએ ને કે ભાઈ તમારી છોકરી અહીં જઈને દુઃખી થશે, આમ થશે, તેમ છે, એ તો પણ કે એમના જોડે પૈસા કેટલા છે એ તો જુઓ. અલ્યા તારું સારું થાય હમણાં. ગમે તેટલા હું તો કહું છું કોથળા ભરી ભરીને જ પૈસા ચમ ના રહ્યા, પણ તમારા વ્યક્તિની, તમારી જણેલી, તમારી દીકરીની એ ઘરમાં ઇજ્જત ના થાય, એ ઘરમાં એની કોઈ વેલ્યુ ના હોય તોય તમને પૈસા દેખાય. અત્યારે મા બાપને એવું છે કે અમારી છોકરીને પૈસા છે, બસ એ સુખીથી રહેશે, એ મજાથી રહેશે. એટલે પૈસા છે પણ એ વ્યક્તિ તો જો સામે બધા એવા નથી હોતા, પૈસાવાળા બધા એવા ના હોય. નક્કી છે પૈસાવાળા બધા એવા ના, બધા એવા નથી. પણ તમારી દીકરી જ્યાં પણ ના, એવું નહીં નકરો પૈસો જોઈને તમારી દીકરીને હાથ, તમારી દીકરીનો હાથ કોઈને પકડાવશો. તમે કોઈ વ્યક્તિમાં પૈસો જોઈ જાઓ છો, તમે કોઈ વ્યક્તિમાં એની સારી નોકરી જોઈ જાઓ છો, તો તમે સીધે સીધો તમારી દીકરીનો હાથ પકડાઈ દેશો નહીં, બરાબર? કારણ કે અત્યારે લોચા જ આ થાય છે ને, છૂટાછેડાના બધા ડખા કેમ હોય છે? પહેલાં હું પૈસા જોઈને હગઈ કરી લે, લગ્ન કરી લે આલી શામથી, અને 6 મહિના થાય કે છૂટાછેડા. આપણે કહીએ કેમ કે એ મને બોલાવતો નહોતો, એ મને બોલાવતી ન હતી. કારણ શું કે પહેલાં પૈસા જોઈને કરી દીધું અને પછી કે આ નહીં મેળ આવે. પૈસા કોઈ વ્યક્તિ જોડે ઓછા છે, પૈસા કોઈ માણસ જોડે ઓછા છે તો ચાલશે, પણ એ માણસ વ્યવસ્થિત હશે એવા વ્યક્તિ સાથે સંબંધ રાખજો તો કંઈ જોવું પડશે નહીં. અને મા બાપને પણ ખાસ વિનંતી, તમારી દીકરી આપી રહ્યા છો તો સામેવાળા વ્યક્તિના પૈસા ના જુઓ, એનો સ્વભાવ જુઓ, એના ગુણો જુઓ. એનો સ્વભાવ, એના ગુણો ને એનો પ્રેમ હશે ને તો પૈસા તો કાલ આવી જવાના છે. આ તો કે કાલ નહીં, અત્યારે પૈસાવાળો હોય તો ઠીક રહે, સમાજમાં સારું લાગે, તારું સારું થાય.
આ સમાજને દેખાડવા માટે, સમાજ માટે જેટલા જેટલા કાર્યો કરી રહ્યા છે ને આપણે, કે આ કરવાથી સમાજમાં આમ થઈ જશે, આ સમાજ, આ કરવાથી સમાજમાં આટલા બધા પૈસા છે, સારી જાન લઈને આવશે, સમાજમાં ઇજ્જત વધી જશે, સમાજમાં આબરૂ જશે. આ સમાજ જ બધા પથારી ગોળ કરે છે. આ સમાજનું દબાણ જ બધા પથારી ગોળ કરે છે. એમાં ને એમાં આપણે આપણી માનવતા ભૂલી જઈએ છીએ. આપણને ખબર છે કે સામેવાળો બુઠ્ઠા એવો છે, પણ આપણને શું છે, એની જોડે પૈસા છે. એટલે આ પૈસા બધું નહીં, એની ટોપાની બુઠ્ઠાગીરી તો જો.
બરોબર છે, બરોબર છે, જય હો.